તો અમે પહોંચી ગયા છીએ આશ્રમે. હવે હમણાં ભવ્ય ડાયરો તમને દેખાડશું. કલાકાર કોણ કોણ આવ્યા છે એ તમને પૂરા બ્લોગમાં દેખાડશું. દર્શન કરવા તો અત્યારે જાતા નથી, કેમ કે મેં આવતા જાતા જોઈ. અત્યારે તો ભવ્ય લોક ડાયરો ચાલુ થઈ ગયો છે, તો ડાયરો જોવા વ્યા જઈએ છીએ. તો આ છે સાત હનુમાન દાદાનું મંદિર. આ છે અભ્યાસનું મસ્ત નાનું. તો આ છે અમારા ધીરજરામ બાપુની કુટી. અહીંયા બધા મહેમાન અતિથિ આવે અને અહીંયા આશરો આપે છે બેહવા માટે. તો હાલો આપણે એના દર્શન કરીએ.
હાલે.
રટતા સીતારામજી. રામાનંદ બગદાણા વાળા બાપા, બાપા બજરંગદાસ, બાપા બજરંગદાસ નો માથે હાથ છે, રટતા સીતારામજી. રામાનંદી કુળના દીપક તમે, રામાનંદી કુળના દીપક તમે, બાપા ધીરજ રામજી. રામાનંદી કુળના રામજી કહે સંતરામ તમે સિદ્ધ કેવાણા, બાપા ધીરજ રામજી. રામાનંદી કુળના દીપક તમે, સંત ધીરજ રામજી. બાપા બજરંગદાસ બગદાણા વાળા બાપાનો માથે હાથ છે, રટતા સીતારામજી. અરે રામાનંદી કુળના દીપક. ટૂંકી પહેરતા પોતડી અડધા ઉઘાડા જેના યામ, એ રૂપાવટીમાં બાપુ સાંભળા, અને બગદાણામાં બાપા બજરંગ, બગદાણામાં બાપા બજરંગ, બગદાણામાં બાપા બજરંગદાસ બાપાનો આદેશ લઈને ધીરજરામ બાપા અહીંયા આવો સરસ મજાનો આવો સુંદર, જ્યાં આપણે પ્રભુ ભજન કરી શકીએ, સંતોના સાનિધ્યમાં રહી શકીએ, એવો સરસ મજાનો એવો સુંદર આશ્રમ સ્થાપિત કર્યો. ત્યારે બાપા બજરંગદાસ બાપાને આપણે યાદ કરવા છે. એ તારી કરુણાનો કોઈ પાર નથી બાપા, એ તમારી શક્તિનો કોઈ પાર નથી.
ઓ બગદાણા વાલે બાપા બંડી ધારી બાવલિયા, તારી કરુણાનો કોઈ, તારી કરુણાનો કોઈ પાર નથી, તારી શક્તિનો કોઈ પાર નથી, કરુણાનો કોઈ પાર નથી. આપા સીતારામ, આપા સીતારામ. મારી ડગમગ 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 ડગ, મારી ડગમગ ડોલે નાવડિયા, બાબાજી ડગમગ ડોલે નાવડિયા, એ મારી ડગમગ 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 ડગમગ, મારી ડગમગ ડોલે નાવડિયા રે, મારી ડગમગ ડોલે નાવડિયા. હવે તારવા આવી જાવ, તારવા આવી જાવ બાવલિયા, તારી કરુણાનો. ઓ બગદાણા વાલે બન, મેં તો દાન મેં પુણ્ય કાંઈ કર્યા નથી, મેં તો દાન ધર્મ કાંઈ કર્યા રે નથી. એ મેં તો દાન ધર્મ કાંઈ કર્યા નથી, મેં તો દાન ને પુણ્ય કાંઈ કર્યા રે નથી. હવે ચાલજો ગુરુ મારી પાવડિયા, કરુણાનો કોઈ પાર નથી બાપા, તારી કરુણાનો કોઈ પાર નથી, તારી શક્તિનો કોઈ પાર નથી. ઓ બગદાણા વાલે, બંડી વાલે, લીમડિયા વાલે, સાત હનુમાન વાલે, બાવાજી તારી કરુણાનો કોઈ પાર નથી. ઓ બગદાણા વાલે, બાવાજી તારી કરુણાનો કોઈ પાર નથી. ઓ બગદાણા વાલે, બાવાજી તારી કરુણાનો કોઈ પાર નથી, તારી કરુણાનો કોઈ પાર નથી. સતગુરુના રે શરણમાં અમારે ધીરજ રામ બાપાના રે ચરણમાં અમારે કાયમ રે દિવાળી. બજરંગદાસ બાપાના ચરણમાં, બાપાના ચરણમાં, બાપાના ચરણમાં, ધીરજ રામ બાપાના શરણમાં અમારે રોજ હોય રે દિવાળી, રોજ હોય રે દિવાળી, કોદીએ નવ દેખી મેં તો રાત વાલા કોદીએ નવ દેખી મેં તો રાત અંધારી, વાલા કોદીએ નવ દેખી મેં તો રાત અંધારી, વાલા કોદી દેખી મેં તો રાત. બોલે બજરંગદાસ બાપાની. બધાને જેવો પેલા જયકાર બોલાય તો ને એવો જ બોલાવવાનો છે. હા, બાપાનો પ્રસાદ એવો મીઠો હતો, મને તો ખાવાની એટલી મજા આવી ગઈ.
સરપંચશ્રીઓનું સન્માન થઈ રહ્યું છે, આપણે તાળીઓથી વધાવીએ. પ્રકાશભાઈ ભડાણિયા, સરપંચ શ્રી શિરવાણિયાનું સ્વાગત શ્રી શશી બાપુ કરશે. ધીરુભાઈ ઝાપડિયા, સરપંચ શ્રી કીડી. માધવભાઈ કટારિયા, તાલુકા પંચાયત સદસ્ય, નાની કુંડળ. ધીરુભાઈ ઝાપડિયા, સરપંચ શ્રી કીડી. એ નિમિત્તે આપણે આપણા કાર્યમાં જે ગામના સરપંચોએ.